હેલો, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. આજે એક નવી સક્સેસ સ્ટોરી લઈને હું આવી છું. વસ્તુઓ મેળવીએ એવી રીતના માણસના પણ આપણા પ્રત્યેનું વલણ છે એ બદલે છે, એ બતાવવા માટે થઈ અને હું એક નાનકડી સક્સેસ સ્ટોરી લઈને આવી છું. તો વિડીયોને પૂરો સાંભળજો, એના દ્વારા સમજજો. ઘણું બધું નોલેજ આમાં છે. જ્યારે તમે નોલેજ લઈ લ્યો, જાણી લ્યો, ત્યાર પછી તમને એ બધું ફોલો કરવું શું ખૂબ સહેલું પડે છે. બાકી આંધળું અનુકરણ જ્યારે તમે કરો છો ત્યારે તમારું મગજ માનતું નથી અને તમારે ધરાર એ વસ્તુ કરાવવી છે એના પાસે, તો થોડુંક અઘરું લાગે છે. પણ જ્યારે તમે જાગૃત થઈ જાઓ, સ્પિરિચ્યુઆલિટી તમારી અંદર આવી જાય, મતલબ જાગૃતતા આવી જાય તમારી અંદર, ત્યારે તમારા એનું નોલેજ થઈ જાય, જાણ તમને જાણકારી મળી જાય, ત્યારે એને ફોલો કરવું ખૂબ જ સહેલું થઈ જાય છે. એટલા માટે વિડીયો પૂરો સાંભળજો, કેવી રીતના વસ્તુ કામ કરે છે તમારા જીવનમાં, કેવી રીતના તમારા સંબંધો સુંદર થઈ શકે એ અહીંથી આજે સમજવાનું છે. પહેલાં સક્સેસ સ્ટોરી, પછી એ કેવી રીતના કામ થયું એ હું સમજાવીશ. એક વ્યક્તિ મારી જોડે બધે આવતું હોય, એટલે એક જગ્યાએ જવાનું હતું. મેં વિચારી રાખ્યું હતું કે એ આવશે મારી જોડે. પછી અમુક ટાઈમ પહેલાં એણે બીજા કોઈ, મેં એને મોઢે બીજા કોઈને કહેતા સાંભળ્યા કે હું ત્યાં નથી જવાના. તો મને બહુ અંદરથી દુઃખ થયું કે મારી જોડે ન આવે એવું ચાલે નહીં એમ, કારણ કે હું તો એવી આશા લગાવીને બેઠી હતી કે આ મારી જોડે આવશે, અને એણે ના પાડી દીધી કે હું નહીં જાઉં. તો પહેલાં તો જે દિવસે મને જે રાતે ખબર પડી એ રાતે તો હું ખૂબ નિરાશ થઈ કે આ આવું જ કરે, આમ છે તેમ છે. બધું ખુલાસો કરીને નહીં કહું, બધી વસ્તુ ન કહેવાતી હોય એટલા માટે, પણ તમે સમજ સમજદાર છો, સમજી જશો. તો રાત આખી થોડુંક મેન્ટલી અસર રહી, નેગેટિવ થઈ, માણસ છીએ ને તો નેગેટિવ તો થવાના, તો નેગેટિવ થઈ, થોડું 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 ઘણું રોવું આવ્યું, પછી સૂઈ ગઈ. પછી સવારે ઉઠીને મેં વિચાર્યું કે ઓહો, મેં તો રાતે મનમાં એની જોડે ફાઇટ કરી, લડી હું તો, આવું ન કરવું જોઈએ, મને ખબર છે કે હું લડીશ તો ઝઘડા થશે, એટલે મેં બંધ કરી દીધું. પછી પછી હું સિલ્વા મેડિટેશન કરું છું, એની ટ્રેનર છું, તો મેં પંદર મિનિટ આલ્ફા લેવલમાં જઈ અને એક સીન ક્રિએટ કર્યો કે આ વ્યક્તિ મારી જોડે આવ્યું છે અને અમે એ કામ પતાવીને પાછા વળી ગયા છે, અને જે પાછા વળ્યા છીએ ત્યારે હું કારમાં બેઠી છું બેક સીટ ઉપર, અને મને કેટલી અંદરથી શાંતિ મળે છે, આરામ મળે છે, કેટલી ખુશી થાય છે કે ઓહો, આ વ્યક્તિ મારી જોડે આવ્યું, મારું આ કામ પતાવ્યું એણે. આ હું ફીલ કરતી હતી.
પંદર મિનિટ સુધી એકને એક સીન રિપીટ કર્યો, ફીલ કર્યું, થોડીક થોડીક વાર ફીલ કર્યું કે અચ્છા મજા આવે છે. ટૂંકમાં આ બેક સીટ ઉપર છું, એ કારની સીટ કેવી છે એ બધું ફીલ કર્યું, હાથ ફેરવી સીટ ઉપર, અને બીજું જે વ્યક્તિ મારી જોડે આવ્યું છે એ છે, અને હું અંદરથી મનથી એમ ખુશ થાઉં છું કે વાહ, thank you મારી જોડે આવવા માટે. આ વસ્તુ મેં ફીલ કરી, એક દિવસ કર્યું. પછી એ કરીને નક્કી કર્યું હતું કે હવે આ બાબતે મારે કશું જ વિચારવાનું નથી, મેં કામ કરી લીધું છે, એનું રિઝલ્ટ મળશે. હવે જવાનું હતું એને વીસેક દિવસની વાર હતી, એટલે ક્યારેક ક્યારેક વચ્ચે વચ્ચે વિચાર આવતા કે નહીં આવે તો આમ બોલવું છે ને આમ કરવું છે ને આ જવાબ આપીશ ને, પણ પાછું એ બધું બંધ કે નહીં, મેં મારું કામ કર્યું છે, એ આવશે મારી જોડે, એ બાબતે મારે કાંઈ પૂછવાનું નથી. પંદર વીસ દિવસમાં એક પણ વાર એ વાત ખોલવાની નથી કે આવશે કે નહીં આવે કે પૂછવું કે કોઈ વસ્તુ નહીં. ચૂપ એટલે ચૂપ, મેન્ટલી બી ચૂપ, મગજમાં કાંઈ લેવાનું નહીં. પછી એક દિવસ અજાણતા, જાણી જોઈને નહીં, અજાણતા એ વિષય ઉપર વાત નીકળી, એટલે મને જાણવા મળ્યું કે એ જે વિચારે છે બરોબર છે, એની રીતે એ બરોબર છે, કે જેટલું એ જગ્યાએ મારું માન છે એટલું એમને નથી માન, તો એમને ન મન થાય આવવાનું. ઓકે, એ રાઈટ છે અને મને યોગ્ય લાગ્યું, એટલે મેં જસ્ટ એટલું જ કીધું કે બરાબર છે, સાવ સાચી વાત છે, ઈચ્છા થાય તો આવો, ન ઈચ્છા થાય તો કાંઈ વાંધો નહીં, કોઈ ફોર્સ નથી. આટલું કરીને મૂકી દીધું, કોઈ જાતનો ઝઘડો, કોઈ વસ્તુ કાંઈ નહીં. અને બસ એક અઝમ્પશન પકડી રાખી હતી, એક વિચાર પકડી રાખ્યો હતો કે આવશે, મારું કામ થશે, કારણ કે મેં મેન્ટલી કામ કર્યું છે અને હું જે વિઝ્યુઅલાઇઝ કરું છું એ હંમેશા થાય છે. આ વિશ્વાસ મારી અંદર મેં પકડી રાખ્યો જ્યારે જ્યારે આ વાત ઉપર વિચાર આવે ત્યારે ત્યારે. અને તે પછી એકાદી વાર એ એ જ સીનને મેં વિઝ્યુઅલાઇઝ કર્યો અને પૂરું. અને જવાનું હતું એના આગલા દિવસે મને પૂછવામાં આવ્યું કે કોને જવું છે, કેવી રીતે જવું છે. મેં જસ્ટ કીધું કે આપણે જવું છે અને બસ થઈ ગયું કામ. અને ખરેખર એ જ રીતે જ્યારે કામ પતાવીને અમે આવતા હતા ત્યારે મારે બેક સીટમાં જ બેસવાનો વારો આવ્યો અને હું એ વ્યક્તિને જોતી હતી ને એ જ રીતે વિચારતી હતી કે ઓહો, આ વ્યક્તિ મારી જોડે મારું કામ પતાવ્યું એમ મારી જોડે આવ્યા, થઈ ગયું ને, કમ્પ્લીટ થઈ ગયું એ કામ મારું. મતલબ તમે હંમેશા કોઈના કોઈ જોડે ફાઇટ કરતા હો છો, લડો છો તમારા માઇન્ડમાં. તમે જે રીતે લડો છો એ રીતે સામેવાળું તમારી જોડે વર્તન કરે છે. એક ખૂબ ધ્યાનથી હવે સાંભળજો આ બધું કામ આ કેવી રીતે થાય છે એને ખૂબ ધ્યાનથી સાંભળો. એક કલ્પના કરો, દુનિયા આખી કલ્પના જ છે, એટલે આપણે હંમેશા કલ્પના વિશે જ વિચારવાનું કે કલ્પના કરવાની છે. કલ્પના કરો કે એક મોટો બધો સૂરજ છે, એની અંદરથી પ્રકાશની અલગ અલગ કિરણો નીકળે છે. એ કિરણો છે એ આપણે છીએ, સૂરજ છે એ પરમાત્મા છે. તો એની અંદરથી જે જે કિરણો નીકળી છે આપણે બધા દુનિયાના માણસો છીએ. મતલબ આપણા બધેનું મૂળ ત્યાં જોડાયેલું છે. મતલબ આપ હું જે કિરણ વિશે, મતલબ જે વ્યક્તિ વિશે વિચારીશ ને એ વ્યક્તિ સુધી એ સૂરજ દ્વારા થઈને મેસેજ જશે. મેં આને પહેલાં એકાદ વિડીયોમાં કીધેલું છે કે તમે જે નંબરમાં ફોન કરો છો એ જ વ્યક્તિને ફોન જાય છે. એ રીતના તમે જે વિચારો છો જેના વિશે એના સુધી એ વિચાર તમારો પહોંચે છે. હંમેશા યાદ રાખજો કે તમે જે વ્યક્તિ વિશે વિચારો છો ને એ વ્યક્તિ સુધી તમારો એ વિચાર પહોંચે છે. કેટલી ફિલિંગથી વિચારો છો એ મહત્ત્વનું છે. એકદમ નેગેટિવ ફિલિંગથી વિચારો ત્યારે પહોંચે છે, એકદમ પોઝિટિવ ફિલિંગથી વિચારો ત્યારે પહોંચે છે. બાકી રેન્ડમલી વિચારી લ્યો ત્યારે નથી પહોંચતું. સમજાઈ ગયું કે આ કેવી રીતના કામ કરે છે? આ બધી બુક્સમાં લખેલું છે, ધાર્મિક ગ્રંથોમાં લખેલું છે કે પ્રભુ પરમ તત્વ સાથે આપણે બધા જોડાયેલા છીએ, આપણે એનું જ સ્વરૂપ છીએ, એમાંથી જ પેદા થયા છીએ આપણે બધાય. અને બધાએ કીધું છે, જેમ કે મધર ટેરેસા, ગાંધીજી, આ તે જે જોઈ લ્યો એમ કહે કે દરેક માણસની અંદર પરમાત્મા વસે છે. તો મારી અંદર એ છે, તમારી અંદર એ છે, બીજાની અંદર છે, ત્રીજાની અંદર છે, મારા હસબન્ડની અંદર છે, મારા સાસુની અંદર છે, મારા મમ્મીની અંદર છે, બધે પરમાત્મા તો છે જ, મારા બાળકોની અંદર છે. તો જો પરમાત્મા એની અંદર છે, મારી અંદર છે, એ બધોય પરમાત્મા એક વ્યક્તિ જોડે, એક પરમાત્મા જોડે જોડાયેલો હોય તો હું જે મારા સાસુ વિશે વિચારું એ એના સુધી પહોંચવાનું જ છે. હું જે એના વિશે ફીલ કરું એ એના સુધી પહોંચવાનું જ છે. આ આ થિયરી થઈ ગઈ આપણી સ્પિરિચ્યુઆલિટી, જાગૃતતા, ટૂંકમાં ધાર્મિક રીતે જે બોલો એ. હવે તમને સાયન્ટિફિકલી સમજાવું, જે સાયન્સના સ્ટુડન્ટ હશે ને એને થોડું ઘણું સમજાશે. મને એના બહુ સાયન્સના વર્ડ્સ ન આવડે કારણ કે હું આર્ટ્સની સ્ટુડન્ટ છું, પણ સમજવાની કોશિશ ઘણી બધી કરેલી એટલે થોડુંક નોલેજ મળી ગયું એનું. આપણે ખબર છે, મેં આને પહેલાં એક વખત સમજાવ્યું હતું એક વિડીયોમાં કે આપણા આ દુનિયા, પથ્થર, વસ્તુઓ, માણસ બધાય નાના નાના કણોમાંથી, ઉર્જાના નાના નાના કણોમાંથી બનેલા છે. ઉર્જાનો, પ્રકાશનો કણ, એ કણ શેનો બનેલો? Neutron, electron, proton. એની અંદર તમે જ્યારે જાઓ, એના પણ ભાગ પાડો ત્યારે એની અંદર જે નાનામાં નાનો કણ નીકળે એ છે ક્વોન્ટમ. મેઇન બેઝ છે એ છે ક્વોન્ટમ. જો તમે ક્વોન્ટમ ફિઝિક્સ વાંચો, અને હવે એ બધું થિયરી ચાલી જ નીકળી છે, થિયરી સાચી જ છે ક્વોન્ટમ ફિઝિક્સને, સાબિત થઈ ગયું છે બધું સાયન્ટિફિકલી, એટલે આપણે એમાં ના ન પાડી શકીએ. એને આપણે ખાલી સમજવાનું છે અને જાણવાનું છે. જેમ ગુરુત્વાકર્ષણ નિયમ આપણે જાણી લીધો, ગુરુત્વાકર્ષણનો નિયમ, અને એનો ઉપયોગ આપણે કરીએ છીએ કે ઉપરથી નીચે પડે, આપણે બધાને ખબર છે, અને એ જ રીતે આપણે એનો ઉપયોગ કરીએ છીએ. બસ એવી રીતના ક્વોન્ટમ ફિઝિક્સનો જ્યારે તમે નિયમ જાણી લેશો અને એનો ઉપયોગ કરવા લાગશો ત્યારે તમે તમારી દુનિયા ઉપર કંટ્રોલ કરી લેશો, તમે જે ધારો એ કરી શકશો. તો આપણે બધા ક્વોન્ટમમાંથી બન્યા છે, તમે છો, હું છું, કોઈ પણ વસ્તુ છે, આ દુનિયા છે, આ બ્રહ્માંડ છે, યુનિવર્સ છે, બધું જ ક્વોન્ટમમાંથી બને છે. તો ક્વોન્ટમની અમુક અમુક ખાસિયત છે. આપણા વિચારો છે ને એ પણ એક પ્રકાશ છે, અને પ્રકાશ છે મતલબ ક્વોન્ટમ છે. જ્યાં જ્યાં ઉર્જા, જ્યાં જ્યાં પ્રકાશ છે ત્યાં ત્યાં ક્વોન્ટમ છે. તો આપણા વિચારો છે ને એ એવું કહેવાયેલું છે કે વિચારો છે એ તરંગો છે, પ્રકાશ છે. મતલબ જ્યાં જ્યાં પ્રકાશ અને તરંગો છે ત્યાં ત્યાં ક્વોન્ટમ રહેલા છે. તો આપણી અંદર ક્વોન્ટમ છે, આપણા માઇન્ડમાં ક્વોન્ટમ છે, આપણા વિચારોમાં ક્વોન્ટમ છે, બધે ક્વોન્ટમ જ છે. ટૂંકમાં આ દુનિયા આખી ક્વોન્ટમથી બનેલી છે. હવે આ એક ક્વોન્ટમના બે ત્રણ લાક્ષણિકતાઓ છે. એમાંની એક લાક્ષણિકતા એવી છે કે કોઈ બે ક્વોન્ટમ છે એકબીજાના ટચમાં આવે, એને ક્વોન્ટમ ઇન્ટેંગલમેન્ટ એવું કંઈક કહેવામાં આવે છે, મને નહીં આવડે એટલે હું નથી બોલતી, પણ સાદી સરળ ભાષામાં સમજો કે એકબીજાના ટચમાં આવે, એકબીજાના કોન્ટેક્ટમાં આવે, કોન્ટેક્ટમાં રહ્યા અને પછી એ ક્વોન્ટમને જુદા પાડી દો. કદાચ એક ક્વોન્ટમને પૃથ્વી ઉપર રાખો અને એકને ચંદ્ર ઉપર રાખો, તો એ જે પૃથ્વી ઉપર ક્વોન્ટમ છે એ એના વિશે કાંઈ પણ વિચારશે અથવા તો એના બાબતે જે કંઈ પણ થશે એ સામેવાળા ક્વોન્ટમ જે ચંદ્ર ઉપર છે એને અસર થવાની છે. મતલબ કે તમે અને તમારા હસબન્ડના ક્વોન્ટમ એકબીજાના ટચમાં આવ્યા તો પછી તમે જે વિચારો છો એની અસર એના ક્વોન્ટમમાં, એના માઇન્ડમાં, એના વિચારોમાં થવાની છે. સમજાઈ ગયું? થોડુંક સમજવાની કોશિશ કરજો. મતલબ જો આપણા વિચારો ક્વોન્ટમથી બનેલા છે, સામેવાળું માણસ પણ ક્વોન્ટમ છે, એના વિચારો પણ ક્વોન્ટમથી બનેલા છે. હવે એ આપણા ટચમાં છે, એના ક્વોન્ટમ આપણા ક્વોન્ટમ હંમેશા ભળેલા છે. તો તો આપણે જે ક્વોન્ટમ જે રીતે વિચારે છે એના બાબતે, મતલબ એના ક્વોન્ટમ વિશે એ એને અસર થવાની છે. તો તમારા જે કોઈ પણ સંબંધો બગડ્યા છે એનું કારણ તમારા વિચારો છે, યાદ રાખજો. તમારી લાગણીઓ એ માણસ પ્રત્યેની, એ માણસ પ્રત્યેના તમારા વિચારો, તમારી માન્યતાઓ, એ માણસ વિશે તમે શું માનો છો, શું સમજો છો, શું માની લીધું છે, એ બધું માણસને અસર કરે છે. એટલે તમારા સંબંધો બગડવાનું કારણ તમારા વિચારો છે. જ્યારે તમે પ્રોપરલી એ માણસને એકદમ પ્રેમથી, માનથી તમારા મનમાં વિચારતા શીખશો ત્યારે એ માણસ તમારા માટે બદલી જવાનું છે. પછી આપણે કહીએ કે આ તો એને જ દેખે છે, આપણામાં હોય છે ખબર કે એને દેખી ગયો કે દેખી ગઈ, એને જ દેખે, બીજું કંઈ દેખે. પણ એ જે સામેવાળું છે એ એને એટલા પ્રેમથી એના વિશે વિચારે છે એટલે એ એને દેખી ગયો, બીજું કંઈ છે નહીં, એને કંઈ કરી નથી નાખ્યું. પણ એના વિચારો બે વચ્ચેના એકબીજા પ્રત્યે એકદમ પોઝિટિવ વિચારો છે. એના વિશે કદાચ ખરાબમાં ખરાબ વસ્તુ સામે રાખી દો તો એ માને નહીં. એટલે જ કીધું છે ને કે એક હસબન્ડ છે, એની પેલી વાઈફ છે એને એને ખૂબ દુઃખ દીધું હોય છે, પણ બીજી વાઈફ છે એ ખૂબ સારી રીતે એની જોડે રહે છે, એ જ માણસ કેમ બદલી જાય છે? બદલી નથી જતો. એની જે પહેલી વાઈફ છે ને એને એના વિશે હંમેશા નેગેટિવ જ વિચાર્યું હોય છે, એના હસબન્ડ વિશે, એટલે એ માણસ એવું એની સામે આવે છે, એવું વર્તન કરે છે. બીજી વાઈફ છે એને ખબર નથી હોતી કે આ માણસ કેવું છે, એણે પોઝિટિવ રાખ્યું પોતાનું માઇન્ડ માઇન્ડસેટ, તો એ માણસ પોઝિટિવ થઈ ગયો. રાક્ષસને પણ તમે માણસ બનાવી શકો છો પ્રેમથી. તો કોઈ પણ વસ્તુ, કોઈ પણ માણસ એ તમારા બોલો ને એના કરતાં તમારા વિચારોને પકડે છે, તમારી લાગણીઓને પકડે છે. બોલો તમે ખોટું તો એ તમારી અંદરની લાગણી હોય ને એને સમજાય, ખોટું બોલો એ ન સમજાય, યાદ રાખવાનું. ખોટે ખોટા મસ્કા મારો અને અંદરથી તમે એને નફરત કરતા હો તો એ માણસ તમને નફરત જ કરે, ક્યારેય પ્રેમથી ન રાખે. એટલા માટે તમારે તમારા સંબંધોને બદલવા હોય તો તમારા વિચારો, તમારી લાગણીઓ એ માણસ માટે બદલાવવી પડશે. આ વસ્તુ હંમેશા યાદ રાખવાની. બીજું, તમારે તમારા વિશેના વિચારો પણ બદલાવવા પડશે, કારણ કે તમે જે વિચારો છો તમારા વિશે એવું જ આખી દુનિયા તમારા વિશે વિચારે છે. તમે એવું વિચારો કે ભાઈ મને કાંઈ ખબર ન પડે, મને કાંઈ આવડે નહીં, મને કોઈ લેખે નહીં, મારી તો કોઈની કિંમત છે જ નહીં, તો તમારા સાસુ, તમારા હસબન્ડ, તમારા આડોશી પાડોશી, ઘણા બધી જગ્યાએ તમને આ વસ્તુ જોવા મળશે, એ તમને ફીલ થશે. શું કરવા ફીલ થાય? કેમ કે તમે એ વાઇબ્રેશન છોડો છો, બરાબર? તમે એ પ્રકાશને, તમારા વિચારોને છોડો છો આ દુનિયામાં, તો બધા જે જે માણસો હશે એ પકડશે, જે જે એને લગતા હશે બધા, અને એ તમને એવું જ દેખાડશે, કારણ કે તમે જેને કીધું છે કે ભાઈ આવું છે, ભલે મોઢેથી નથી કીધું પણ તમારા વિચારો પહેલાં પકડાય. એટલે અને તમે એક વસ્તુ જોઈ હશે, નોટિસ કરી હશે, આપણે ખબર જ છે કે મન દેખે ત્યાં માણસ જાય. એમાં ખાસ બાળકો, બાળકો કોઈ અજાણ્યા માણસ પાસે પણ ક્યારેક ક્યારેક રમે છે, ખૂબ જ પ્રેમથી રમે છે, એને કાંઈ અજાણ્યું નથી લાગતું. એનું કારણ શું? કારણ એટલું કે બાળક છે, જાનવર છે, બધા છે ને વાઇબ્રેશન સમજે, આપણી જે ફિલિંગ્સ હોય ને એને સમજે. તો જ્યારે માણસ સમ જેવી રીતના જાનવરને બાળકો સમજે એમ માણસ પણ સમજે જ છે તમારી વાઇબ્રેશન. પેલી ભાષા આપણી વાઇબ્રેશનની જ છે, પછી જ શબ્દો છે. તો તમે જ્યારે, બહુ લાંબો વિડીયો થઈ જાય છે પણ છતાંય થોડીક કોશિશ કરીશ, તમારે જો તમારા સંબંધો સુધારવા હોય તો પહેલાં તમારી થિંકિંગ એ માણસ વિશેની વિચારવાની તમારી પ્રોસેસ છે એને બદલાવી નાખો, એના વિશેના ઊંધા વિચારો કરવાનું ચાલુ કરો. જો તમે એમ કરતા હો કે એ મારી એને મારી જરાય કિંમત નથી, તો ઊંધું વિચારો, એ મારી ખૂબ જ કિંમત કરે છે, ખૂબ જ કિંમત કરે છે, હું તો અદ્ભુત છું, હું તો આટલી પોઝિટિવ છું, મારી પાસે આટલું બધું નોલેજ છે, મને બધી ખબર પડે છે, મને બધું આવડે છે, મારી કિંમત તો કોઈ પણ માણસ કરે, મારી વેલ્યુ તો ખૂબ જ છે, આવું વિચારવાનું ચાલુ કરો એટલે તમને એ વસ્તુ દેખાશે.
મેં તમને સાયન્ટિફિકલી પણ બતાવ્યું અને સ્પિરિચ્યુઅલી પણ બતાવ્યું, ગ્રંથોમાં પણ લખેલું છે. એટલે મેઇન પ્રોબ્લેમ તમારા વિચારોમાં, તમારી અંદર છે. તમારે બહારે કાંઈ પણ બદલાવવું હોય, કોઈ પણ માણસને ચેન્જ કરવું હોય તો પહેલાં તમારે તમારી અંદર ચેન્જ લઈ આવવો જોશે. દરેક વસ્તુ તમારાથી ચાલુ થાય છે. નેવિલ ગોદાર્થે કીધું છે, એવરીથિંગ you pushed out, મતલબ દરેક વસ્તુને તમે જન્મ આપ્યો છે. મતલબ તમે સામેવાળા માણસ વિશે નેગેટિવ વિચારો છો અને માણસ તમને નેગેટિવ બતાવે છે બિહેવિયર, તો મતલબ તમે એને જન્મ આપ્યો છે નેગેટિવ પર્સન તરીકે, નેગેટિવ માણસ તરીકે, એટલે એ નેગેટિવ છે. જ્યારે તમે એના વિશે તમારી માન્યતાઓ, તમારા વિચારો બધું બદલાવી નાખશો ત્યારે એ માણસ જરૂર બદલશે. એની ખાસિયતો ઉપર ધ્યાન દો, નેગેટિવ નેગેટિવિટી ઉપર ન ધ્યાન દો. અને હંમેશા વિચારો કે આ મારી અત્યારે જો કોઈ પણ માણસ જોડે તમારો ઝઘડો ચાલતો હોય અને તમારે એને પોઝિટિવ કરવો જ છે, ટૂંકમાં સારો જ સંબંધ બનાવવો છે, તો અત્યારે ભલે ગમે એટલું ઝઘડે, તમારે એક જ વસ્તુ માઇન્ડથી એમ કરી દેવાનું છે કે I don't accept my reality, હું મારી રિયાલિટીને સ્વીકારતી જ નથી, આ મારી રિયાલિટી છે જ નહીં. હું જે વિઝ્યુઅલાઇઝ કરું છું, હું જે માનું છું એ જ મારી રિયાલિટી છે. અને હું શું વિઝ્યુઅલાઇઝ કરું કે એ માણસ મારી જોડે ખૂબ જ પ્રેમથી રહે છે, એ માણસને મારા વગર ઘડીભર નથી ચાલતું, એ માણસ મારું ખૂબ જ માન રાખે છે, એ મારી દરેક વાત માને છે. બરાબર? આ રીતે વિચારવાનું ચાલુ કરો. આ રીતે જો એ માણસ તમારું માનવા લાગે તો તમારી દુનિયા કેવી હશે? એની સપનાઓ જુઓ. હર વખતે તમારા મગજને યાદ કરાવો કે અત્યારે જો એ માણસ મારું જ માનતું હોય તો એ શું કરતું હશે, હું શું કરતી હઈશ, મારું મૂડ કેવું હશે. એ મૂડને ફીલ કરવાની કોશિશ કરો. જેમ તમે આ પ્રોસેસ કરવાનું ચાલુ કરશો એમ એમ તમે જોશો કે સામેવાળા માણસ અમુક ટાઈમ પછી તરત નહીં થાય, બરાબર? કોઈ પણ વસ્તુ તરત ન થાય, કારણ કે આપણે થ્રીડીમાં જીવીએ છીએ. થ્રીડીના અમુક નિયમો છે, એમાં એક ટાઈમવાળો નિયમ છે કે દરેક વસ્તુ તરત ન થાય, નહીંતર દુનિયા એની વાત થઈ જાય. એટલા માટે પણ ધીમે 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 તમને એ માણસના બિહેવિયરમાં ચેન્જ દેખાશે, એના વર્તનમાં ઘણું બધું પરિવર્તન આવશે. તો ટ્રાય કરો. Don't be just listener, ખાલી સાંભળનારા ન બનો, કરનારા બનો, બી અ ડુઅર. તમે આ ટ્રાય કરો, તમારા સંબંધો સુધારવા માટે આ એક ટ્રાય કરો. એક તો દરરોજ મેડિટેશન કરો, જે માણસ જોડે તમારો સંબંધ સુધારવો છે એના વિશે સારું વિચારવાનું ચાલુ કરો. અત્યારે જેવું બિહેવ કરે એવું એમ જ વિચારવાનું કે આ મારું ભૂતકાળ છે, આ મારું અત્યારનું વર્તમાન નથી, હું આ સ્વીકારતી નથી, આ નથી મારું વર્તમાન. એના ઉપર ધ્યાન દેવાનું બંધ કરી દો જે નેગેટિવ છે. પોઝિટિવ તમારે કેવું માણસ જોઈએ છે, એ માણસ તમારી જોડે કેવું વર્તન કરવું જોઈએ, એના સતત વિચારોમાં રહો અને ધીમે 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 તમે એ માણસને એવું બનતું જોશો અને ત્યારે તમને આશ્ચર્ય લાગશે કે ખરેખર આવું હોય, અને ખરેખર એવું જ છે.
તો મને વિશ્વાસ છે કે તમને મારી આ સક્સેસ સ્ટોરી અને આ નોલેજ પસંદ આવ્યું હશે મિત્રો. જો પસંદ આવ્યું હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, શેર ખાસ કરો. ઘણા બધા મિત્રોને આ વાતની, આવા નોલેજની ખૂબ જ જરૂર છે, તો એમના સુધી પહોંચે આપણી વાત, આ નોલેજ, તો એમને પણ એક હેલ્પ થઈ જશે. Thank you.